નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. નવરાત્રી પર્વનો ગુરુવારથી પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે bhavnagarpolice તંત્ર દ્વારા નવરાત્રી દરમિયાન ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે. નવરાત્રી દરમિયાન પોલીસ બંદોબસ્ત અંગે એસપી હર્ષદ પટેલે માહિતી આપી હતી.
નવરાત્રી દરમિયાન કુલ 5 જગ્યાએ કોમર્શિયલ ગરબાનું આયોજન Bhavnagar શહેર ખાતે થનાર છે. પૂરા જિલ્લામાં 700થી પણ વધુ જગ્યાએ નાના મોટા શેરી ગરબાનું આયોજન થનાર છે. સમગ્ર બંદોબસ્તમાં 3 ડીવાયએસપી અને 16 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જોડાયેલા છે. 40 જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અધિકારી તથા 700થી પણ વધુ પોલીસ કર્મચારીઓ આ બંદોબસ્તમાં જોડાનાર છે. 1000 જેટલા હોમગાર્ડ અને જીઆરડીના સભ્યોનો આમાં મદદ લેવામાં આવનાર છે. ખાસ કરી ટ્રાફિક બંદોબસ્ત એ રીતે આયોજન કરવામાં આવેલું છે કે ગરબાનો સમય પૂર્ણ થયા બાદ કોઈ પણ ટાઉન કે Bhavnagar શહેર ખાતે ટ્રાફિકની સમસ્યા ન ઊભી થાય તથા તમામ મોટી જગ્યાએ જ્યાં ગરબામાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ અને મહિલાઓ રમતા હોય છે એવી તમામ જગ્યાએ પોલીસ સ્ટેશન ખાતેની સી ટીમના પોલીસ કર્મચારીઓ ખાનગી ડ્રેસમાં હાજર રહેનાર છે, જેથી કરી અને મહિલાઓની સુરક્ષાને લઈને કોઈપણ પ્રકારનો પ્રશ્ન ન ઊભો થાય. સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કંટ્રોલ રૂમ ખાતેના નેત્રંગ તરફથી થનાર છે, જ્યાં એક અધિકારી સતત રાત્રિના ગરબાના સમય દરમિયાન હાજર રહેનાર છે. આમ Bhavnagar શહેર અને જિલ્લા ખાતે નવરાત્રિના જે ગરબા થનાર છે તેનો સંપૂર્ણપણે સુરક્ષા અને ટ્રાફિકને લઈ અને તમામ પ્રકારનો બંદોબસ્ત પ્લાન કરી દેવામાં આવેલો છે.
પ્રોફેશનલ સહિતના ગરબાના આયોજનમાં પોલીસની she team પણ ખેલૈયાઓ સાથે જોડાઈને બહેનોની સુરક્ષા માટે ફરજ બજાવશે તેમ એસપીએ જણાવ્યું હતું.